પોરબંદર ખાતેથી નેવલ યુનિટના પંચોતેર કેડેટ્સના સઢવાળી હોડી મારફતે સૌરાષ્ટ્ર સમુદ્ર મંથનનો શુભારંભ થયો છે અને બસો વીસ કિલોમીટરનું અંતર કાપીને તેની પૂર્ણાહુતિ થશે. એનસીસી ગ્રુપ મુખ્ય મથક જામનગર એનસીસી ડીટીઈ ગુજના નેજા હેઠળ એક મહાસાગર સફર અભિયાન સૌરાષ્ટ્ર સમુદ્ર મંથનનું આયોજન થયું છે. પોરબંદરથી દીવ સુધી ગુજરાત નેવલ એનસીસી દ્વારા આ કાર્યક્રમ હાથ ધરવામાં આવી રહ્યો છે. આ અભિયાનમાં ગુજ સ્ટેટના તમામ નેવલ યુનિટના પંચોતેર કેડેટ્સ ભાગ લઈ રહ્યા છે અને કુલ બસો વીસ કિલોમીટરનું અંતર કાપશે. Campus commandant lieutenant C D R Saurabh અવસ્થીએ ગુજરાતમાં નેવલ એનસીસી આઉટરીચ વિશેની સંક્ષિપ્ત માહિતી આપીને કાર્યક્રમની કાર્યવાહી શરૂ થઈ. તેમણે એનસીસી કેડેટની વિવિધ સિદ્ધિઓ અને તાજેતરના ભૂતકાળમાં કેન્દ્ર અને રાજ્ય બંને સ્તરે એનાયત કરેલા પુસ્તકોનો પણ ઉલ્લેખ કર્યો હતો. બાર ફેબ્રુઆરી પચીસના રોજ પોરબંદર જેટીથી સઢવાણી હોડી અભિયાનને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું.